હર મહાદેવ. આપ જોઈ રહ્યા છો આ વિશ્વનું સૌથી ઊંચું છત્રીસ ફૂટ ઊંચું છત્રીસ લાખ રુદ્રાક્ષનું દિવ્ય ભવ્ય અભૂતપૂર્વ રુદ્રાક્ષ શિવલિંગ. અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દુલસાડ વાંકલની બાજુમાં વલસાડ જિલ્લો આ ભવ્ય કાર્યક્રમ છે. અહીંયા અભિષેક, મહારુદ્ર યજ્ઞ, શિવકથા અને રાત્રે હરિહર ભંડારાનું દિવ્ય અને ભવ્ય આયોજન ભગવાન મહાદેવની કૃપાથી થયું છે. આ મહાદેવ ઉપર એક લોટો જળ જલ અર્પણ કરીએ એટલે પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવલિંગ છે. અહીંયા એક લોટો જલ ચડાવવામાં આવે એટલે જાણો કે આપણે છત્રીસ લાખ મહાદેવનો અભિષેક કર્યો એમ માનવામાં આવે છે. આ ભારતનું અભૂતપૂર્વ ચાર વાર લિમ્કા બુકમાં સ્થાન પામી ચૂકેલું અને આજે જ વર્લ્ડ બુક ઇન્ડિયાએ આને વિશ્વનું સૌથી ઊંચું રુદ્રાક્ષ શિવલિંગ જાહેર કર્યું છે. આવા ભવ્ય દિવ્ય શિવલિંગના દર્શન કરવા માટે હું સૌ શ્રદ્ધાળુઓને બે હાથ જોડી કરબદ્ધ નમ્ર વિનંતી અને આમંત્રણ પાઠવું છું. હર હર મહાદેવ. ભારતીય સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતો આ દિવ્ય અને ભવ્ય મહોત્સવ છે. એકસો ચુમ્માલીસ વર્ષ પછી કુંભ મહાકુંભના મંડાણ પ્રયાગમાં થયા છે અને પ્રયાગમાંથી જ ભગવાન મહાદેવની કથાનો ઉદ્ભવ થયો છે. આ પુણ્ય પવિત્ર પ્રયાગના આ કુંભ કાળમાં આ રુદ્રાક્ષનો એક દિવ્ય કુંભ છત્રીસ લાખ મહાદેવને અર્ચન કરવાનો, દર્શનાત સ્પર્શાત જાપ્યાત, ત્રણ રીતે રુદ્રાક્ષ મારા તમારા જીવનને પુલકિત કરે. દર્શનથી પુલકિત કરે, સ્પર્શથી પુલકિત કરે અને જપથી પુલકિત કરે. અહીંયા વિશેષ સીડીની વ્યવસ્થા કરી છે. ઉપર જળ આપવામાં આવશે, શ્રદ્ધાળુઓ જળ અર્પણ કરશે અને વ્યક્તિગત ટચ કરશે એટલે સ્પર્શ આની અનુભૂતિ કરશે. આ સનાતન શાસ્ત્રની જે સંપૂર્ણ આપણી પ્રક્રિયા છે, અભિષેક, યજ્ઞ અને શ્રવણ યજ્ઞ, ત્રણે ત્રણ પરંપરાઓ આ નવ દિવસ દરમિયાન અત્રે યોજાશે. આ કુંભના આ મહાકાળમાં આ સત્કર્મમાં ડૂબકી મારવા, પુણ્યકોષમાં વૃદ્ધિ કરવા માટે હું સૌને હાર્દિક નિમંત્રણ આપું છું. સ્વયં શિવલિંગ છે. રુદ્ર અક્ષ એટલે રુદ્રની આંખમાંથી સરેલું અશ્રુબિંદુ સ્વયં શિવ છે. આ કાર્ય કરવા માટે અમને છોતેર દિવસો અને લગભગ છપ્પનની આજુબાજુ વોલન્ટરી શ્રદ્ધાળુઓએ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય જપ કરતા કરતા આ રુદ્રાક્ષને ધોયા, આ રુદ્રાક્ષને સૂકવ્યા, આ રુદ્રાક્ષ ઉપર તેલ લગાવ્યું, આ રુદ્રાક્ષને માળામાં પરોવ્યા અને ત્યારબાદ આ રુદ્રાક્ષને ગોળ વીંટાળી ગાંઠોથી ગૂંથી ગૂંથીને શ્રદ્ધાપૂર્વક આ મહાદેવજીનું નિર્માણ કર્યું છે. અદ્ભુત છે, અભૂતપૂર્વ છે, મનોકામના પૂરી કરવાવાળા મહાદેવ છે. અહીંયા એક લોટો અભિષેક કરી અને ભગવાનની પાસે માનતા માગે છે, બીજા વર્ષે એની માનતા પૂરી થાય છે. શિવાય મહામંત્ર છે. ભગવાન શિવના મુખમાંથી નીકળ્યો હોવાથી એને સિદ્ધ કરવાની જરૂર નથી. બે હજાર ને ઓગણીસમાં.
અમારી રુદ્રાક્ષ મહોત્સવ સમિતિ, મુંબઈ બેઝ સમિતિ, માનની શ્રી યોગેશભાઈ, અભયભાઈ, દિનેશભાઈ, ચોરવાડવાસીઓ સહિત હજારો શ્રદ્ધાળુ ભક્તોએ ઓમ નમઃ શિવાય મંત્ર લેખનનો આરંભ કર્યો અને સાત વર્ષે અમે દોઢસો કરોડ ઓમ નમઃ શિવાય મહામંત્ર એકત્રિત કર્યા છે. પુસ્તિકા સમિતિએ છપાવીને મોકલાવી છે, લોકોએ લખી અને અમને પરત મોકલાવી છે. આનું ગણિત અદ્ભુત છે. એક મંત્ર તમે લખો ને એટલે ચાર વખત એનું સ્મરણ થાય. દોઢસો કરોડ મંત્ર લખાણા, પણ દોઢ ચાર દોઢે છ કરોડ, છસો કરોડ, છસો કરોડ વખત તો મનમાં સ્મરણ થયું છે. એ દોઢસો કરોડ મહામંત્રની દર્શન કરવાનો, પરિક્રમા કરવાનો શુભ અવસર અત્રે પ્રદર્શનમાં દર્શન માટે મૂક્યા છે. તો એ પણ એક વિરલ ઘટના છે. આપ સૌને હું વિનંતી કરું કે આ મંત્ર દર્શન, આ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન અભિષેક માટે સૌ પધારો અને આપણા પુણ્યકોષમાં વૃદ્ધિ કરીએ. આ પુણ્ય કુંભકાળમાં હું સૌને કરબદ્ધ નિમંત્રણ આપું છું.
અ, મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. Batukbhai Vyas, જેમણે આજે એક છત્રીસ લાખ રુદ્રાક્ષથી શિવલિંગ બનાવવામાં આવેલ છે અને ધરમપુર ખાતે આજે એનું અનાવરણ કર્યું હતું. અમારી ટીમે એને એડજ્યુડિકેટ કરી અને એને એક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન આપ્યું છે અને વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયાની ટીમ આજે અહીંયા આવી હતી અને જીનિયસ ફાઉન્ડેશન અને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયામાં એમનું નામ નોંધવામાં આવ્યું છે. Thank you.
શું ખાસિયત છે?
ખાસિયત એની છત્રીસ ફીટ જે ટોલ છે એ અમારી એક ટીમે જોયું હતું અને છત્રીસ લાખ રુદ્રાક્ષ એ એની ઉપર માળા તરીકે વીંટવામાં આવેલા છે અને આ એમની પેટન્ટ છે. એ જ આ વર્લ્ડ રેકોર્ડ તરીકે અમે લીધેલું છે અને આજે સર્ટિફિકેટ આપ્યું છે એમને.
હિન્દીમાં બોલ.